થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ડેલ ગામે થયેલ રહેણાંક પર સોના ચાંદીના સહિત રોકડ રકમની ચોરીના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સને પોલીસે ઝડપી પાડ્યા. થરાદના ડેલ ગામે તારીખ 25/12/2024ના રાત્રિના સમયે ડેલ ગામે રહેતા રણછોડભાઈ કાચાભાઈ પટેલના ઘરની અંદર રાખેલ લોખંડની પેટીમાં દાગીના હતા, કપડાઓ વેરવિખેર હાલતમાં પડ્યા હતા, જે ટંકમાં અંદર નાનું ખાનું બનાવેલું હતું, જેની અંદર દીકરીઓ તથા તેમના પત્નીના સોનાના દાગીના 45,600 રોકડ રૂપિયા કુલ 3,74,600 મુદ્દામાલની ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેના પગલે પોલીસ સક્રિય થતાં ત્રણ ચોરોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. થરાદ ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું, થરાદના ડેલ ગામે થયેલ ચોરીના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. આ રીઢા ચોર છે. આ સિવાય પાંચ ગુના અમારા ડિટેક્ટ થયેલા છે. આમ કુલ છ ગુના ડિટેક્ટ થયેલા છે. એક માવસરી પોલીસ સ્ટેશનનો ગુન્હો, બે વાવ પોલીસ સ્ટેશન વિસ્તારના ગુન્હા અને ત્રણ થરાદ પોલીસ મથકે ગુન્હા છે. આ ચોર વાવના ટડાવ ગામના હોવાનું સામે આવ્યું છે.
અમે થરાદ પોલીસ અને અમારા એબ્સકોન્ડર સ્કોડ છે, એમના સભ્યએ ગુનો ડિટેક્ટ કરેલ છે અને એમાં કુલ આરોપી ત્રણ પકડાયેલ છે અને તમામ મુદ્દામાલ જે ડેલ ગામની ચોરી થઈ હતી અને તમામ મુદ્દામાલ લગભગ આવી ગયો છે. આ સિવાય પણ આ રીઢા ચોર છે. આ સિવાય પણ એણે ટોટલ અમારા પાંચ ગુનાઓ બીજા એટલે ડિટેક્ટ થયેલા છે. એટલે આમ કુલ ટોટલ છ ગુના ડિટેક્ટ થયેલા છે અને એક માવસરી પોલીસ સ્ટેશનનો ગુનો છે, બે વાવ પોલીસ સ્ટેશનના ગુના છે અને કુલ થરાદના ત્રણ ગુના, આમ ટોટલ છ ગુના ડિટેક્ટ થયેલા છે. અને આ ચોર ખૂબ જ મતલબ શાતિર હતા અને તેઓ રાત્રિના સમયે ઘરમાં કોઈ મતલબ બેન દીકરીઓ હોય, સૂઈ રહ્યા હોય એવા ઘરને ટાર્ગેટ કરતા હતા અને પછી જેના મકાનનો તાળું હોય તો તાળું ખોલી અને જો મકાન એમને એમ ખુલ્લું હોય તો એમાંથી જે પેટડી હોય એ પેટડીમાંથી જે સોના ચાંદીના દાગીના લઈ જવાના આનો એમો છે. આ અગાઉ પણ ઘણા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા છે. માવસરી પોલીસ સ્ટેશન હદનું ગામ છે ટડાવ, ત્યાંના રહેવાસી છે અને ખૂબ શાતિર દિમાગના છે, પણ નસીબ જોગે અમારા હાથે આવી ગયા છે. હવે એની કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
યશપાલસિંહ વાઘેલાનો રિપોર્ટ, S9 news, Tharad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.